ફેસબુકમાં નથી આ. લગ્ન થઈ ગયા? હે? તો તો યાર નાખવું પડે. ફેસબુક વાળા નથી યાર અમે કઈ. એમાં શું બીક લાગે? એ આને ના ખબર હોય ને યાર. મિત્રો, લેન્ટરનું કામ ચાલુ છે અત્યારે, લાઈવ જોવો જો દ્રશ્ય. નિલેશ પરમાર જોઈ રહ્યા છે ભાઈ અત્યારે યુટ્યુબમાં આપણે લાઈવ પ્રસારણમાં. નિલેશ પરમાર ભાઈ આવો, નિલેશભાઈ અહીંયા. અત્યારે આપણે લેન્ટરનું કામ હાલે છે નિલેશભાઈ એવો. આ હુરિયા, આ જોતો કેવું દેખાય લાઈવ લાઈવ યુટ્યુબમાં. મિત્રો, શેર કરજો વિડીયો વધુમાં વધુ ભાઈ. લેન્ટરનું કામ ચાલુ છે આપણું. આપણા ભાઈ જામનગરથી નિલેશભાઈ જોઈ રહ્યા છે મિત્રો. સાત જણા જોવે છે મિત્રો લાઈવમાં. નીતિનભાઈ જોઈ રહ્યા છે મિત્રો. ચોખ્ખું દેખાય મિત્રો? કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી જોવો હોય લાઈવ, ખબર પડે આપણે. નિલેશ પરમાર એમ કે છે ભાઈ જમાવટ.
કોમેન્ટ કરો ભાઈ, ક્યાંથી જોવો હોય. નવ જણા લાઈવ જોઈ રહ્યા છે. લેન્ટરનું કામ ચાલુ છે મિત્રો. કોમેન્ટ જરૂર નિહાળજો ભાઈ. એકવીસ જણા જોઈ રહ્યા છે મિત્રો. કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી જોવો હો નહીં. અત્યારે મકાનનું લેન્ટરનું કામ ચાલુ છે મિત્રો, જોવો લાઈવ. એકત્રીસ જણા થઈ ગયા અત્યારે. બાવન જણા જોઈ રહ્યા છે મિત્રો લાઈવ. મિત્રો, શેર કરજો, ક્યાંથી જોવો છો ઈ. ભાઈ, જસદણમાં વરસાદ ચાલુ છે મિત્રો, એમ કહેવામાં આવે છે જસદણમાં. મહેશભાઈ એમ કહે છે ભાઈ. મિત્રો, શેર કરો, સપોર્ટ કરો મિત્રો લાઈવ. આપણા મકાનનું ભાઈ લેન્ટર કામ ચાલુ છે મિત્રો. આ ડિઝાઇન વાળું કયું કેવું લાગ્યું જોઈ લેજો મિત્રો. અહીંયા ભાઈ વરસાદ નથી મિત્રો કાંઈ. સાઠ જણા જોવે મિત્રો લાઈવ. ચલો મિત્રો, રજા લઈએ, બપોર પછી લાઈવ કરશે મિત્રો લાઈવ.